હાલમાં મિત્રો અત્યારે ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો શું વિવાદ ચાલતો હતો ને એ વિડીયોમાં તમને બધાને પૂરી માહિતી મળી જાય. વિડીયો જોતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરતા જાજો. હાલમાં મિત્રો કીર્તિ પટેલ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ બહુ જ આવતી હતી અને થોડાક દિવસે ખજૂરભાઈએ ગુંદાળા ગીરમાં આવીને ભરી સભામાં વાતો કરી કે કીર્તિ પટેલને શું વળતો જવાબ આપ્યો અને વિડીયોની અંદર પૂરી માહિતી તમને બધાને મળી જાય. અને કીર્તિ પટેલ શું એવું બધું બોલી હતી, ખજૂરભાઈનો એટલો બધો વિરોધ કર્યો અને ગુંદાળા ગીરમાં આવીને ઘર બનાવવા આવ્યા ખજૂરભાઈ, ત્યારે પૂરતો વળતો જવાબ આપી દીધો છે. અને કીર્તિ પટેલ હવે ઘણો દિવસ લાઈવ બંધ કરી દીધું હોય, એનું કારણ શું હતું ખબર છે કે આ ખજૂરભાઈ ગીરની અંદર કેમ કે ઘરની અંદર બધા લોકોના ઘર બનાવી રહ્યા છે અને ત્યાર પછી આ કીર્તિ પટેલ આવી રીતનું બોલે એટલે ખજૂરભાઈને ગુસ્સો પણ આવી શકે અને બીજા લોકોને પણ ગુસ્સો પણ આવી રહી, કેમ કે ગરીબ માણસોના ઘર બનાવે તો કીર્તિ પટેલને શું વાંધો આવે છે? ખજૂરભાઈનો જે પ્રશ્ન હોય એ પણ ખજૂરભાઈ તો બિચારા ગરીબ માણસનું ઘર બનાવે ને. તમારા બધાના મનમાં એક જ પ્રશ્ન હોય કે ખજૂરભાઈ, ખજૂરભાઈ ને ખજૂરભાઈ. અને મિત્રો કીર્તિ પટેલને તમે બધા સપોર્ટ કરતા હોય ને તો મિત્રો આ વિડીયો જોતા નહીં, કેમ કે ખજૂરભાઈ માટે મિત્રો આ ચાહક માટે બધા ગરીબના મસીહા બનાવવાવાળા કોઈ તો એક જ ગુજરાતમાં ખજૂરભાઈ જ છે. કેમ કે બીજા લોકો કેમ કે મહેનત કરતા હોય પણ મિત્રો ખજૂરભાઈ એટલો બધો સારો માણસ છે ને ભાઈ, કેમ કે 350થી વધારે મિત્રો ગુજરાતની અંદર ઘર બનાવી ચૂક્યા છે. તો ભાઈ ખજૂરભાઈ માટે એકવાર લાઈક કરી દેજો મારા ભાઈ.
સેવાની જે ચેનલ છે યુટ્યુબની, એમાં ઓછી કમાણી છે, પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, 30-30 લાખ રૂપિયા ઓફર થાય છે તો નથી.
તો મિત્રો હાલમાં અત્યારે ખજૂરભાઈ એવી રીતના બોલી, રૂમી સર્કલની એપ હોય કે 30-30 લાખ રૂપિયા પ્રમોટ કરવાના મિત્રો આવતા હોય ને તો એ મિત્રો ખજૂરભાઈ લેતા નથી, કેમ કે ગરીબોને મિત્રો મદદ કરો એ જ ખજૂરભાઈ આપણે છે.
કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ, પણ હજી પણ આ ખજૂરનું ગુજરાત છે. તમે ભાવથી મારી હારે જોડાણા છો ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે.
તો મિત્રો ખજૂરભાઈ એવી રીતનું બધું બોલ્યા કેમ કે આપણો યુવાન કોઈ બગડવો ના જોઈએ અને રૂમી સર્કલના નેપના બધા તો આપતા પૈસા આપતા જ હોય છે અને મિત્રો આપણો યુવાન ના બગડે એના માટે મારે બધાને જવાબ દેવો. મિત્રો તમે પણ ગેમના એડવર્ટાઇઝ કરો ને મિત્રો કરતા નહીં, કેમ કે ખજૂરભાઈ સાચું બોલી રહ્યા છે.
આવા લુખ્ખાને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનું હોય એને જ આપવાનું હોય, હા કે ના?
તો હાલમાં મિત્રો અત્યારે ગમન ભુવાજીનું આ રીતનું નામ લઈ રહી અને કીર્તિ પટેલ જેમ આવે એમ બેમ ભામ એમ રીતનું બોલી રહી છે. તો મિત્રો કીર્તિ પટેલને તમે બધા પેલા અનફોલો પેલા કરી નાખો, કેમ કે કીર્તિ પટેલને નાક શરમ જેવું બોલવાની ભાઈ જ નથી. જેમ આવે એમ બિચારા ગરીબ માણસોને જેમ આવે બધું બોલે અને ખજૂરભાઈને બિચારા ઘર બનાવે તે સંજોગે કમી કે કીર્તિ પટેલને લાભ ઉઠાવ્યો.
કે તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં. લે મીડિયા વાળા જાઓ ગમન સાંથલ પાયે પૂછો એમને, તારા દલ્લાઓને.
હે, સમાધાન માટે શું કામ મોકલેસ? આબરૂ લીધી ને તોય તને હસતા હસતા જવા દીધો તો દેવાયત ખવડ.
ઓલા કલાકારોને કહેજો, ક્યાં કરી ગયા? આવો બહાર, સ્ટેજ ઉપર તો બહુ વખાણ કરો, કેમ તમારા જામીન કરાવ્યા એટલે? હે, તમારા જામીન ઈ કલા સાહિત્યકારને કહી દેવાનું કે તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં હાલ. દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો. એ દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને 50 લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હો, એક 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 દાનનો કોઈ રૂપિયો નો ખપે, કોઈને નો પચે. હરામીના પેટનો પૈસાની ભૂખી છું. અરે મીડિયા વાળા જાઓ ગમન સાંથલ પાયે પૂછો એમને. હે, હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે. તમારા ભગવાનને એમ કહો કે એવું બોલી દે કે મને કોઈ પટેલ સમાજે કે કોઈ જૈન સમાજે મને કોઈ ફંડ આપ્યું જ નથી, મેં મારા વાયપરા, મેં મારા વાયપરા, આવું બોલ દે. અરે ભલા માણા, કોકે આટલું ફંડ આપ્યું હોય અને તમને એવું બોલવામાં શરમ આવે? ન્યૂઝ વાળાને કહી દેવાનું, તમે બધાની આણો છો તો આનું કેમ નહીં માંગો હિસાબ? અત્યારે બધી મીડિયા એટલે ચૂપ છે કે બધું ખરીદાઈ ગયું છે એટલા માટે ચૂપ છે. બાકી કીર્તિ પટેલનો ટોપિક હોય ને તો ચકચારિત કરી દીધો હોય, પણ કીર્તિ પટેલને ક્યારે કોઈ એવું ન કીધું કે આ કીર્તિ પટેલ કોઈકની સેવા માટે લડતી હતી, કોઈકના ન્યાય માટે લડતી હતી અને એના ઉપર આ કેસ થયો. એવો કોઈ ભણનો દીકરો આગળ ન આવ્યો. અને હવે કાલથી બધા રેડી થઈ જજો, જે મને સમાધાન માટે ફોન કરતા હતા ને, હવે હું તમને કહું છું, હાલો તમે લઈને આવો ખજૂરને, હાલો મારી આમે લાવો, હો મારી આમે લાવો, હાલો બેવડાઈ દો મારી સામે એકવાર અને કયો કે આ બધા પટેલો ખોટું બોલે છે. પણ હવે આખા પટેલ સમાજને કહું છું કે આવાના હાથમાં દાન નો હોય. હું બધાને વોર્નિંગ આપી દઉં છું ને એટલું કહી દઉં છું કે જો ભાઈ, ખજૂરભાઈને કોઈ જ દાનની જરૂર નથી, એ બિચારા માંગતા જ નથી, કોઈની પાસે લેતા નથી, બરાબર? એ એમ કે છે હું ફંડ ફાળો તો કોઈની પાસે માંગુય નહીં, ઉઘરાવુંય નહીં, લવાય નહીં, બરાબર? હા, કોકને સિમેન્ટની થેલી આપવી હોય, કરવું હોય તો એ તો વાંધો નહીં, બરાબર? આવું બોલે છે ને તો એમને કોઈ જ ફંડ જોતું નથી.
એ ખૂબ જ ગરીબોની વેદના સાથે રહીમાં છે. એને ખોટા એને ઉમીદો આપી છે કે અમે તમારું આખા જિંદગીનું સાચવશું, કરિયાણું ભરશું, પણ પૂછ્યું છે કોક દી ફોન કરીને તમારે શું જરૂર છે?